ચેની બી ગતિ આપણે સાજી થવામાં આવી ગઈ છે. તમે જોઈ શકો, વરસાદ ચાલુ થઈ ગયો છે ને અહીંયા કને આ જો લાઈટ ડગે છે આખી સુલા ભાગના તહેવાર. તો કેમ છો મારા વાલી? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં, નવો બ્લોગ, નવો બ્લોગ. મારા પાછળ તો મોસમ જોઈ શકો છો ને અહીંયા તમે જોઈ શકો છો કેવું થઈ ગયું આવું. જો મારે વરસાદ ના આવે તો જવા દે. કાલે ને સવારના રસુલા પાક છે, બરોબર? ડેકોરેશન કરી નાખે, બગડી જવામાં થઈ ગયા છે. દુઆ કરો ના આવે. <laughs> આવ્યો તો ઓહો, અહીંયાનો તો મોસમ જો ને અહીંયાનો મોસમ જો, કાયદેસર વાળો થયું નથી. મારા કલે જાઉં, વિડીયોમાં તો એટલું ખતરનાક નથી દેખાતું, રિયલમાં એવું લાગે ને સાચે બસ. હા, જો કાળું કાળું થઈ ગયો. કન્ટિન્યુ હાલો, નીચે ઉતરી જઈએ હવે. ચેની બી ગતિ આપણે સાજી થવામાં આવી ગઈ છે. તમે જોઈ શકો, વરસાદ ચાલુ થઈ ગયો છે ને અહીંયા કને આ જો લાઈટ ડગે છે આખી. સુલા ભાગના તહેવાર છે ને યાર, બગડી જશે. આવ ના આવે તો જવા દે, નીકળી જાય ને તો હવે. ફાઇનલ મિત્રો, હવે કાંક એને શાંતિ થઈ ગઈ, બરોબર? વરસાદ વરસાદ હવે એટલો આવતો નથી, બરોબર? હવે કાંક શાંતિ થઈ ગઈ. એકદમ ખતરનાક વરસાદ આવતો હતો. મને તો એ માન જોયું, વીજળી થઈ મારા લઈ જાઉં. હા, આમાં તો ના જવાય ભાઈ, આપણું ચોકલેટનું સાધન જ પડ્યા. મને તો એ થાય યાર, હવાના રસોઈ પાક આપણા ભાઈઓનો તહેવાર બગડી જશો લગભગ. નહીં બગડે એમ તો, એટલો તો આવ્યો નહીં હોય વરસાદ, થોડા ઘણા આવ્યા તો બાકી ગાજવીજ ફૂલ થાય, બરોબર? કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, જમી લીધું, જમી લીધું ને અત્યારે રોજ તો કામમાં જતા હોય આપણે. આજે નીકળે છે નહીં, હજી સુધી કન્ટિન્યુ છે ને વરસાદ ચાલુ છે. તમે જોઈ શકો છો, દેખાતો નહીં હોય પણ આમ કે જમીનમાં તમે જોવો, કન્ટિન્યુઅસલી છાંટા ચાલુ છે, જમીનમાં દેખાય ને, બરાબર? કન્ટિન્યુ ચાલુ જ છે વરસાદ. એના લીધે અમે ક્યાં જઈ નહીં શકીએ. અહીંયા કરે પણ જોઈ શકો છો, આપણી નનકી મોટી અહીંયા નદી હોય, અત્યારે તમે નહીં દેખાય રાતના, પણ ચાલુ થઈ ગઈ, બરાબર? ને વીજળી પણ થાય છે, વીજળી તો કેપ્ચર થઈ નહીં, કઈ તમને કેપ્ચર કારણ કે તમારે વીજળી જોવી હોય તો મિની બ્લોગમાં જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઉં મિની બ્લોગનો, શું કહેવાય, આઈડીનો, ઇન્સ્ટા આઈડીનો, હિરેન પરમાર બ્લોગ્સ, અને સાઈડમાં ફોટો નાખી દઉં, જરૂરથી ચેકઅપ કરી લેજો. તો હાલો મળીએ સીધા નેક્સ્ટ ડે, એટલે સવારના. કે આજ તો ક્યાંય નીકળવાનું નહીં, બરાબર? તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, 11, શું કહેવાય, 12 વાગ્યા છે, બરાબર? 12 વાગ્યા હું અત્યારે બ્લોગ કન્ટિન્યુ કરું હું. અત્યારે ગામમાં જવાનું હતું, પણ અત્યાર સુધી કન્ટિન્યુઅસ વરસાદ ચાલુ છે. અને સવારના આપણે જોગિંગ માટે પણ જવાનું છે, 1 કિલોમીટર છે તો જ્યાં હું જાતો જાઉં, ખબર ને તમને? આપણે જવાનું થશે, પણ હવે ખબર નહીં, વરસાદ બંધ થશે થવાનું જશો. બાકી અલાર્મ તો લગાડી નાખ્યું 6 વાગ્યાનું. 6 વાગે ઉઠીને ફ્રેશ વ્રેશ થઈને 6:30 વાગે રોજ નીકળી જ જાઉં, ખબર ને તમને? ચાલો કન્ટિન્યુ, સવારે જઈશ તો બ્લોગ બનાવશું. કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો, મેં તમને સવારના કીધું હતું કે હું જઈશ તો તમને બ્લોગ બનાવીશ, બરોબર? સવાર સવારના નીકળી ગઈ આજે. ને કાલે વરસાદ ઘણો આવ્યો હતો રાતના, તો અહીંયા સુકાઈ ગયું. ખેતર બેતર માટે તો આવરું જો પાક ઉગી આવ્યો શેનો પાક છે, તો એમને કીધું હતું ને એડનું, બરોબર? જરૂરથી ચેકઆઉટ કરી લેજો, બતાવું. જો અમારા કાલે જાઉં લકાઈ લકાઈને બતાડી નાખા કે છે અમારો વીડિયો બનાવો વરી એમ કે છે, એટલે ખોટે ખોટું થઈ જાય. આ જો એ દિવાળીનું સીન મસ્ત છે. બાકી તમે આવી હો તો આવી શકો છો, પગે પગે વોક કરવા ને, બરોબર? હવે રોજ આવવાનું ચાલુ થઈ ગયું. હમણાં શું થયું ખબર હે? મેળામાં ગયો હતો ને રાતના, પછી ના આવી ગયો ને કાલે ના આવી ગયો, 2 દિવસ. તો કાલે અલાર્મ ના વાગું અને મેળાને રાત હું શું ખબર હે, અમે 5 વાગે તો આવ્યા હતા સવારના અલગ ધણીના મેળામાં, બરાબર? તો પછી મોડા આવ્યા, કાંઈ વાંધો નહીં, એમાં શું થઈ ગયું બા? મોડા આવ્યા પછી સૂઈ ગયો તો પછી પેલા 10 વાગે તો ઉઠે તો સવારના, બરોબર? ચાલો કન્ટિન્યુ રહેજો, બરાબર? હમણાં પહોંચી જાય પછી ઘરે નીકળી જાય સીધા, આપણે ઘરે કન્ટિન્યુ કરશું. હું કન્ટિન્યુ મિની બ્લોગ જોઈ લેજો, બરોબર? યુવી પરમાર બ્લોગ્સ ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઉં ને આ સાઈડમાં આઈડી નાખી દઉં, બરાબર? જરૂર ચેકઆઉટ કરી લેજો. આપણે મળી સીધા આવે ઘરે, કન્ટિન્યુ. હલો મિત્રો, વોક કરીને આવી ગયા ઘરે. ઘરે આવીને મિત્રો અમે અહીંયા ટાંકી ભરું પાણીની, જોઈ શકો છો પાણી ચાલુ છે અંદર ને પાણી ભરાય છે. શું કહેવાય, વોટરપ્રૂફિંગ ટેસ્ટ કરશું, નાખી દઉં. પાણી પાણી દેખાય ને? બરોબર બરોબર દેખાય. હાલો ભાઈ, વોટરપ્રૂફિંગ ટેસ્ટ કરી નાખ્યું. હાલો, કાંઈ વાંધો નથી, બરોબર? કન્ટિન્યુ રહેજો, પછી આરામથી બ્લોગ એન્ડ કરીએ. ફાઇનલી મિત્રો, વીડિયો એન્ડિંગનો ટાઈમ આવી ગયો, બરોબર? અત્યારે હું તો ને મેં કીધું હવે એડિટિંગ કરીએ, એડિટિંગ કરી નાખીને વીડિયો એન્ડ કરીએ, બરોબર? નવો બ્લોગ ચાલુ કરવાનો થાય છે. આઈ નો કે એટલો મોટો બ્લોગ નહીં, કેમ કે તમને ખબર જ છે આખું દી અને આખી રાત વરસાદ આવ્યો છે, બરોબર? ને મારા શું કે રસોલા પાક પડશે આજ, મારા ભાઈઓને હેપી રસોલા પાક, બરોબર? ચાલો આપણે વીડિયો પસંદ લાઈક કરો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો. મિની બ્લોગ ચાલુ હોય ડેલી, બરોબર? ડિસ્ક્રિપ્શનમાં લિંક જડી હશે યુવી પરમાર બ્લોગ્સ. ચાલો આપણે મળીએ નવા બ્લોગમાં.